નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, ખાસ કરીને આપણે ખેડૂત ભાઈઓ માટે ગોદલા બળદ વેચવા માટે લઈને આવી ગયા છીએ. આપણી ચેનલ પર વેચવા માટે આવેલા છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં, આ વિડીયોમાં દેખાઈ રહ્યા ગોદ ગોદલા બળદ છે જે વેચવા માટે મૂકેલા છે અને હાલમાં આપણી ચેનલ પર આવેલા છે. તો મિત્રો, આ સારા એવા બળદ છે અને એકદમ સોજા અને ગોદલા બળદ છે, તો જોઈ શકો છો. અને જે લોકોને રૂબરૂ જોવાના હોય એ લોકો જે દેવભૂમિ દ્વારકા જિલ્લાના હોય તો રૂબરૂ જામખંભાળિયા પાસેનું એડ્રેસ છે, અહીંયા રૂબરૂ જોવા જઈ શકે છે. અને મિત્રો, આ એડ્રેસની ને કિંમતની વાત આપણે વિડીયોના છેલ્લે સુધી કહી દેવાના છે, તો વિડીયોને છેક સુધી જુઓ. મિત્રો, આ એકદમ સોજા એવા બળદ છે અને સારા એવા રૂપાળા દેખાતા બળદ છે જે વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર મૂકેલા છે. અને આ જે માલિક છે એમનો નંબર આપણે નીચે લખેલો છે, એમને રૂબરૂ માલિકને તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે આ ગોદલા બળદ લેવાના હોય તો. અને મિત્રો, હવે વાત કરીએ એડ્રેસની, તો મિત્રો આ ગોદલા બળદ છે એ વેચવાના છે. કિંમતની વાત કરી દઈએ તો કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે, એમાં આમ તેમ થોડો ઘણો માન રહેશે. અને મિત્રો, ગામની વાત કરીએ તો ગામ મોવાણા છે અને તાલુકાની વાત કરીએ તો તાલુકો જામખંભાળિયા છે અને જિલ્લાની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના આ બળદ છે. તો મિત્રો, જે લોકોને આ બળદ લેવાના હોય નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર ટાઇટલ ટેગમાં નીચે જો મોબાઈલ નંબર આપ્યા છે એમાં ફોન કરી શકો છો. ધન્યવાદ.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.